તો આગળ આપણે વાત કરીએ સમાચારોમાં તો Poonam Madam પર ડોલર અને સોના ચાંદીની નોટોનો વરસાદ જોવા મળ્યો છે. જ્યાં આપણે વાત કરીએ તો કાલાવડના રણુજાના મેળામાં લાખો ભક્તો ઉમટ્યા હતા. ભજનોની રમઝટ વચ્ચે મોબાઈલની ફ્લેશ લાઇટથી આરતી કરાઈ હતી. પાઘડી પહેરાવીને પૂનમબેનનું સન્માન. લોક ડાયરામાં ભરવાડ સમાજના રામધણી ગ્રુપના સભ્યોએ સાંસદ Poonam Madam પર ડોલર અને સોના ચાંદીની નોટો અને 500 રૂપિયાની ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. તેમજ પાઘડી પહેરાવીને જણાવી દઈએ કે પૂનમબેનનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને આ સાથે સાથે સમગ્ર કાર્યક્રમમાં ભક્તિનો એક અનેરો માહોલ છવાઈ ગયો હતો. ત્યારે કલાકારોએ ભજનોની રમઝટ બોલાવી અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. લોક ડાયરા દરમિયાન કલાકારોએ રામદેવ પીરના ભજનોની રમઝટ બોલાવી હતી. ત્યારે આ તરફ આપણે જણાવી દઈએ કે ભજન દરમિયાન મોબાઈલની ફ્લેશલાઇટથી રામદેવ પીરની આરતી ઉતારવામાં આવી હતી અને આ દૃશ્ય આકાશમાં ચમકતા તારાઓ જેવું દિવ્ય લાગતું હતું. ત્યારે સાંસદ પૂનમબેન માડમે પણ ફ્લેશલાઇટથી આરતીમાં ભાગ લીધો હતો. જણાવી દઈએ કે લાખો શ્રદ્ધાળુઓએ રામદેવ પીરના દર્શન કર્યા અને મેળામાં લાખો શ્રદ્ધાળુઓએ રામદેવ પીર મહારાજના દર્શન કર્યા હતા. ત્યારે આ તરફ આપણે વાત કરીએ તો ભજન, ભોજન અને કીર્તનના કાર્યક્રમો પણ સાથે સાથે યોજાયા હતા. કાર્યક્રમમાં કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા અને રણુજામાં 5 દાયકાથી મેળો યોજાય છે. 5 દાયકાથી વધુ સમયથી રણુજામાં યોજાતો આ પરંપરાગત મેળો સમાજની એકતા અને સંસ્કૃતિનું વારસાનું પ્રતીક છે. શ્રદ્ધાળુઓએ દર્શન કરી પ્રસાદ લીધો અને મેળાનો આનંદ પણ માણ્યો હતો. ત્યારે ભજન, ભોજન અને ભક્તિનો અનેરો સંગમ એટલે જામનગરના કાલાવાડનો રણુજાનો મેળો, જ્યાં રામદેવ પીરના દર્શન કરવા અને મેળાની મજા માણવા માટે લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે સાંજે લોક ડાયરો યોજાયો હતો અને જેમાં સાંસદ પૂનમબેન માડમ પણ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જે લોકો છે, જે લોકો ઉપસ્થિત હતા તે લોકોએ ડોલર અને ચલની નોટોથી એમના ઉપર વરસાદ કરી હતી અને તેમજ ભજનની રમઝટ વચ્ચે ફ્લેશલાઇટથી આરતી પણ કરી હતી.